નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews. નજર કરી અત્યાર સુધીના સમાચાર પર, પરંતુ એ પહેલા એક નજર કરીશું હેડલાઇન્સ પર. અમદાવાદ ખાતે ક્ષત્રિય સમાજ અને ભાજપ આગેવાનોની બેઠકમાં કોઈ સમાધાન ન નીકળ્યું. રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ પર ક્ષત્રિયો મક્કમ. ગોતા ખાતે યોજાયેલ બેઠકમાં કોઈ ફલશ્રુતિ નહીં. રાજકોટમાં રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી પદ્મિની બાએ કર્યો અન્નનો ત્યાગ. રાજકોટ શહેરમાં લાગ્યા પોસ્ટર. કોંગ્રેસના નેતાના ક્ષત્રિય સમાજના અગ્રણીએ લગાવ્યા પોસ્ટર. નયનાબા જાડેજા અને તેમની ટીમ દ્વારા લગાવવામાં આવ્યા પોસ્ટર. વિગતવાર સમાચારની વાત કરીએ તો અમદાવાદ ખાતે રૂપાલાના નિવેદનથી ઊભા થયેલા વિવાદનો અંત લાવવા માટે ગોતા સ્થિત જે રાજપૂત ભવન છે, આ રાજપૂત ભવન ખાતે ભાજપના જે રાજપૂત નેતાઓ છે, રાજપૂત સંકલન સમિતિ છે, તેના આગેવાનો વચ્ચે બેઠક મળી, પરંતુ આ બેઠક નિષ્ફળ ગઈ. બેઠક બાદ પ્રેસ કોન્ફરન્સ થઈ અને પ્રેસ કોન્ફરન્સમાં ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ કહ્યું કે સંકલન સમિતિની કોર કમિટીની આજે જે બેઠક હતી, મેં કોર કમિટી સમક્ષ અમારી વાત કરી છે. રૂપાલાએ વિવાદના થોડા સમયમાં જ માફી માંગી હતી અને મીડિયા સમક્ષ આ માફી માંગી હતી. પ્રદેશ અધ્યક્ષે પણ મોટું મન રાખી માફ કરી દેવા વિનંતી કરી હતી અને મેં આ જ વાત અમારા સૌના વચ્ચે કોર કમિટી સમક્ષ રજૂ કરી. અમે તમામને સાંભળ્યા. તમામ લોકોએ એક જ વાત કરી કે પાર્ટી રૂપાલાને ત્યાંથી ખસેડી લે. આ સિવાય એક પણ વાત ક્ષત્રિય સમાજને મંજૂર નથી. અમારી હાજરીમાં તેમણે સર્વાનુમતે કહ્યું કે તમે રૂપાલાને માફી આપવાની વાત લઈને આવ્યા છો તો અમને કોઈ કાળે મંજૂર નથી.
સૌ સમાજના આગેવાનોને બોલાવીને અમને રૂપાલા સાહેબના ઉચ્ચારણ અંગે ચાલતા વિવાદ માટે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ સાથે બેઠક કરવા માટે જણાવ્યું હતું. આજે તરત જ અમે આ મિટિંગ બોલાવી છે. સંકલન સમિતિની કોર કમિટી આજે હાજર હતી. અમારામાં અહીં બેઠેલા બધા જ આગેવાનો પણ અહીંયા મિટિંગમાં હાજર હતા. મેં જ કોર કમિટી સમક્ષ અમારી વાત કરી છે. માનનીય રૂપાલા સાહેબ ઉચ્ચારણ પછીના અડધો પોણો કલાકમાં માફી માગી હતી વિડીયો દ્વારા, પછી જાહેરમાં ગોંડલમાં માગી હતી, પછી ફૂલછાબ પ્રેસ ઉપર જઈને માગી હતી, પછી ભાસ્કરના પ્રેસ ઉપર જઈને માગી હતી અને ગઈકાલે અમારા પ્રદેશ અધ્યક્ષે પણ રૂપાલાજી અંગે મોટું મન રાખીને માફ કરી દેવા માટે પ્રદેશ અધ્યક્ષે પણ વિનંતી કરી હતી. મેં આ જ વાત અમારા સૌના વચ્ચે એ કોર કમિટી સમક્ષ રજૂ કરી. અમે બધાને સાંભળ્યા વારાફરતી, પણ બધા જ લોકોએ એક જ વાત કરી કે અમને એક જ વાત મંજૂર છે કે પાર્ટી રૂપાલા સાહેબને ત્યાંથી ખસેડી લે, આ સિવાય અમને એક પણ વાત મંજૂર નથી. અમે બધાએ ફરીવાર પણ પુનઃવિચાર કરવા માટે પણ વિનંતી કરી, પણ અહીંયા જ અમારી હાજરીમાં એમણે સર્વાનુમતે અમને એ જણાવ્યું કે અમને તમે જે વાત લઈને પુરુષોત્તમભાઈને માફી આપવાની વાત લઈને આવ્યા છો એ વાત અમને મંજૂર નથી.
તો આમ રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના નિવેદન બાદ ક્ષત્રિય સમાજનો રોષ ભભૂકી રહ્યો છે. રૂપાલાજીના વિવાદને શાંત પાડવા ભાજપ ક્ષત્રિય આગેવાનો સાથે આ બેઠક મળીને, જેમાં રાજપૂત સમાજ સંકલન સમિતિના સભ્યો પણ જોડાયા. અમદાવાદના ગોતામાં મોટા મોટા ક્ષત્રિય નેતાઓ ઉપસ્થિત રહ્યા. ભાજપ સાથે બેઠક થઈ ત્યારબાદ કરણસિંહ ચાવડાનું એક મોટું નિવેદન સામે આવ્યું. તેમણે કહ્યું કે એક જ શબ્દમાં સર્વાનુમતે અમે રજૂઆત કરી છે કે રાજકોટ લોકસભા ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરો. ક્ષત્રિય સમાજ કોઈપણ રીતે અન્ય રીતે સમાધાન કરવા માંગતો નથી. જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી આ વિરોધ પ્રદર્શન ચાલુ રહેશે. અને દેશમાં 22 કરોડ, ગુજરાતમાં 75 લાખ ક્ષત્રિયો છે. અમે ચોખ્ખી વાત મૂકી છે કે તમારે રૂપાલા જોઈએ છે કે ક્ષત્રિય સમાજ?
અમે રજૂઆત કરી તો અમે એમને એવી વિનંતી કરી અને એમને પણ કહ્યું કે આપ મીડિયાના મિત્રોને પણ કહ્યું કે તમારી જે માગણી છે, તમારી જે આ વાત છે એને અમે દિલ્હી અને ગુજરાતને જ્યાં પણ પહોંચાડવાની હશે ત્યાં અમે 100% પહોંચાડીશું. માન્ય ભૂપેન્દ્રસિંહજી અમારા સમાજના વરિષ્ઠ આગેવાન છે. પાર્ટીએ એમને જવાબદારી આપી હતી. ગઈકાલે CR પાટીલજીના નિવાસસ્થાને મુખ્યમંત્રીશ્રી પણ ઉપસ્થિત હતા અને આજે જે અમારા આગેવાનો હતા એ બધા પણ ઉપસ્થિત હતા. ભૂપેન્દ્રસિંહજીએ સંકલન સમિતિ સમક્ષ એ જ વાત કરી કે પુરુષોત્તમ રૂપાલા એ 3 વાર માફી માગી છે. ક્ષમા વીરસ્ય ભૂષણમમાં માનવાવાળો આપણો ક્ષત્રિય સમાજ છે. ભૂતકાળમાં પણ આપણે ઘણીવાર આવી ભૂલો વખતે માફી આપેલી છે. તો અમે બધા આપને વિનંતી કરવા આવ્યા છીએ, ક્ષત્રિય સમાજને, સંકલન સમિતિને, કોર સમિતિને, કે અમે અપીલ કરીએ કે આ બાબતે ક્ષમા આપવી જોઈએ અને પુરુષોત્તમ રૂપાલાજીની જે ટિકિટ રદ કરવા બાબતે આપનો અભિપ્રાય સમાજ બદલે એવી વાત એ લઈને આવ્યા હતા. તો અમે એમના અક્ષરશઃ મેં હમણાં અગાઉ વાત કરી એમ અમે એમને એવું કહ્યું કે બધા આગેવાનોનું અમે સન્માન કરીએ છીએ. ક્ષત્રિય સમાજ તો પોતાના આગળ દુશ્મન આવે તોય એનું સન્માન કરે, તમે તો અમારા સમાજના જ છો. આપની બધી વાત અમે સાંભળી. પછી અમારા જે આગેવાનો હતા એ બધા એક જ રજૂઆત કરી કે તમારી જે વાત હતી અમે સાંભળી, હવે તમે અમારી વાત સાંભળો. અને એમાં બધા આગેવાનોએ સર્વાનુમતે એક લીટીનો ઠરાવ કરીને વાત કરી કે પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવા બાબતે ક્ષત્રિય સમાજ કોઈ પણ પ્રકારનું સમાધાન કરશે નહીં.
રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના વિવાદાસ્પદ નિવેદનને લઈને રાજપૂત સમાજમાં રોષ ભભૂક્યો છે. ત્યારે રાજપૂત સમાજની કોર કમિટીની બેઠક શહેરના ગોતા વિસ્તારમાં આવેલ રાજપૂત ભવન ખાતે યોજાઈ. રાજકોટથી પદ્મિની બા વાળા ગોતા રાજપૂત ભવન ખાતે પહોંચ્યા. તેમની સાથે 4 મહિલા સભ્ય પણ અમદાવાદ આવ્યા હતા અને મળેલી માહિતી મુજબ આ બેઠકમાં કોઈ નિર્ણય આવ્યો નથી અને આ બેઠક નિષ્ફળ રહી છે. ક્ષત્રિય આગેવાનોએ ભાજપના નેતાઓ સમક્ષ રૂપાલાની ટિકિટ કાપવાની માંગ કરી હતી અને આ માંગ પર ક્ષત્રિય સમાજ અડગ છે.
કે એક પાર્ટી અને સમાજ વચ્ચે આવી કોઈ પણ ભેદભાવ ઊભા થતા હોય, આવા ઉગ્ર આંદોલન થતા હોય, ત્યારે પાર્ટી ઈચ્છે કે એ જ સમાજની વ્યક્તિઓ વાત કરે, સંવેદના વ્યક્ત કરે. વડીલો પધાર્યા. હું આપને કહું કે દીકરીને સાસરિયા મેણું મારી જાય કે ગામ મેણું મારી જાય ત્યારે એની બાપ પાસે મન હળવું કરે. તો મારી માટે આનંદની વાત કે આજે મારો બાપ, મારો ભાઈ મારે સામેથી આવેલા, એટલે અમે આજે એમને અમારી બધી જ રજૂઆત કરેલી છે. ભાઈઓએ જે કંઈ આગળ રજૂઆત કરી, હું ખાલી બહેનોની વાત કરું કે અમે અમારી અસ્મિતાની વાત કરેલી છે કે આજ સુધી અમે બહાર આવવા માંગતા નથી જાહેર જીવનમાં, અને આજે પણ આ મુહિમમાં અમે આ લેવલ સુધી આવ્યા છીએ, છતાં પણ અમે અમારી મર્યાદા, સંકલન સમિતિ સાથે જોડાયેલી દરેક સંસ્થાની બહેનો, આપ કદાચ જોયું હશે આજે બહેનોની સંખ્યા અહીં મુખ્ય મિટિંગમાં છે. બાકી અમે એવું માનીએ છીએ કે જ્યાં ભાઈઓ લડી લે ત્યાં અમારી જરૂરિયાત નથી હોતી, અને છતાં પણ અમે આવ્યા છીએ. તો અમે એમને પણ રજૂઆત કરી છે કે આપ સ્વાભાવિક પાર્ટીના ઓલા પ્રમાણે અમારી પાસે આવ્યા છો, તો હવે આપ સમાજની વ્યક્તિ તરીકે ત્યાં જાઓ, અમારા પિતા તરીકે, ભાઈ તરીકે, અને આ પાર્ટીને સમજાવો કે આમાં કોઈ પણ રીતે સ્વાભિમાનનો સવાલ છે. આમાં કદાચ સંકલન સમિતિની જે સંસ્થાઓ છે જોડાયેલા, આપ એને દબાવશો તો સંકલન સમિતિ અત્યારે મુખ્ય કામ, અમે લોકો મુખ્ય કામ કરી રહ્યા છીએ કે સમાજમાં શાંતિમય વાતાવરણ બનવું રહે. અમારી જે કોઈ સંસ્થા છે એની સાથે અમે મળીને એક અનુશાસન જળવાઈ રહે. આપ પદ્માવતી મૂવી વખતે આપ જોયું હતું કે જે રોડ પર ઉતર્યા હતા, જે બધા જે બનાવો બન્યા હતા, એવી કોઈ અઘટિત ઘટનાઓ ન બને એની મુખ્ય ભૂમિકા અત્યારે સંકલન સમિતિ નિભાવી રહી છે.
બહેનો દીકરીઓના એક માન ઉપર છે. અમારું સ્વમાન જળવાઈ રહે એવું અમે જે અમારા રાજકીય પક્ષે લેવલ જે ભાઈઓ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા, સામાજિક લેવલે ભાઈઓ જે પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા, બંનેની વાત ચર્ચા થઈ અને બહુ સારી ભાષામાં થઈ અને ક્ષત્રિય સમાજ કોઈ દિવસ બે ભાગલા પડ્યા નથી અને પડશે પણ નહીં.
તો મોદી સરકારના મંત્રી પરસોત્તમ રૂપાલાને લઈને ગુજરાતમાં વિરોધની આગ સળગી રહી છે. થોડાક દિવસો અગાઉ રાજકોટમાં એક સભામાં પરસોત્તમ રૂપાલાએ રજવાડાઓ અને તેમની લેવડ દેવડ અંગે ટિપ્પણી કરી હતી. ત્યારબાદ પરસોત્તમ રૂપાલાનો ભારે વિરોધ જોવા મળ્યો. આ વિરોધની આગ હવે ઓલાવવાની જગ્યાએ વધુ સળગી રહી છે. પરસોત્તમ રૂપાલા હવે બરાબરના ફસાયા છે. ત્યારે રાજકોટમાં પણ રાત્રિ દરમિયાન પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ કોંગ્રેસના નેતા અને ક્ષત્રિય સમાજ અગ્રણી નયનાબા જાડેજા અને તેમની ટીમ દ્વારા શહેરમાં પોસ્ટર લગાવાયા. બોયકોટ રૂપાલા, સપોર્ટ ક્ષત્રિય સમાજ લખી આ પોસ્ટર લગાવવામાં આવ્યા હતા.
અને ત્યારબાદ છે તે ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો છે. ક્ષત્રિય સમાજ છે તે મેદાને જોવા મળી રહ્યું છે. ત્યારે આપણી સાથે નૈનાબા છે, જેમના દ્વારા છે તે ગઈકાલ રાત્રે છે તે પોસ્ટર મારવામાં આવ્યા હતા. નૈનાબા, ખાસ કરી અને જે પોસ્ટર મારવામાં આવ્યા હતા એમાં કઈ કઈ રીતની માહિતી આપવામાં આવી હતી અને તમારી માંગ શું છે?
આ પ્રકારના એ પોસ્ટર છે, બોયકોટ રૂપાલા કરીને. ઘણી અમે શાંતિથી સહજતાથી કીધું કે ભાઈ, રૂપાલાભાઈની ટિકિટ રાજકોટથી રદ કરો, આ વખતે એ ચૂંટણી નહીં લડે તો શું આકાશ તૂટી પડશે? પણ આ લોકોને નથી સમજાતું. એટલે હવે અમારા વિરોધના ભાગરૂપે ઠેર ઠેર બોયકોટ રૂપાલાના પોસ્ટર માર્યા છે. અને હા, હજી અમારું આંદોલન ચાલુ જ રહેશે. જો હજી તમે કોઈ નિવેડો નહીં લઈ આવો, રાજપૂત સમાજની દિશામાં તમે નિર્ણય નહીં આપો, તો આ વસ્તુ હજી ચાલુ જ રહેશે. કાલે રાજકોટના અમુક વિસ્તારોમાં માર્યા છે અને જો હજી નહીં કાંઈ કરો તો આખા રાજકોટમાં પણ લાગી જશે.
ખાસ કરીને બેન, હવે વાત કરવામાં આવે તો જે આ રાજકોટ પૂરતું વિરોધ જોવા નથી મળતો, કારણ કે ગઈકાલથી જ છે ગ્રામ્ય પંથકમાં જે રૂપાલા વિરુદ્ધ છે તે વિવાદનો વંટોળ ચગ્યો છે, એ બાબતે શું કહેવું?
આખી રાજપૂત સમાજ આની વિરુદ્ધમાં છે. રાજપૂત સમાજની લાગણી દુભાણી છે તો સ્વાભાવિક છે, આખો રાજપૂત સમાજ જ વિરોધમાં છે. અમારા જેટલા દરબારી ગ્રામ્ય વિસ્તારો છે, તાલુકા છે કે જ્યાં જ્યાં પણ ભાજપના બહિષ્કારના સૂત્રો ચાલુ થઈ ગયા છે, બેનરો લગાવી દીધા છે કે ભાજપના કોઈ પણ કાર્યકર્તાએ આવું નહીં, ભાજપનો બહિષ્કાર ચાલુ થઈ ગયો છે. અને ભવિષ્યમાં પણ જો આ દિશામાં યોગ્ય નિર્ણય નહીં લેવાય તો ક્રોસ વોટિંગ પણ થશે, આ બધું જ થશે. અને હું આપના માધ્યમથી પણ કહું છું કે 18 વરણ માટે કે ગઢવી ચારણ કે જેના દોહા અને છંદોથી રાજપૂત સમાજના જો રૂવાડે રૂવાડા ઊભા થઈ જતા હોય તો આજે અમે સમાજને પણ કહેવા માંગીએ છીએ કે તમારી એક લલકારે જો અમારા રૂવાડા ઊભા થઈ જતા હોય તો આ એ સમય છે કે તમે અમને પણ સપોર્ટ આપો. આ અમારા માટે એક રણભૂમિ જ છે, તો અત્યારે તમારી પણ જવાબદારી છે અમારી સાથે રહેવાની. અમે તમને પણ કહીએ છીએ, તમને પણ આહવાન કરીએ છીએ કે તમે રાજપૂત સમાજને સપોર્ટ કરો, કારણ કે આજ તો અમારા સમાજનો પ્રશ્ન છે, કાલ તમારો પણ હોઈ શકે. એટલે દરેક સમાજને અઢારે વર્ણને વિનંતી કે તમે જો તમને એવું લાગતું હોય કે ક્ષત્રિય સમાજ પોતાના સ્વમાન અસ્મિતા માટે લડી રહ્યું છે, તમે પણ અમને સપોર્ટ કરો અને અમારી સાથે જોડાઓ.
અને ખાસ કરીને બેન વાત કરવામાં આવે તો ગોંડલ ખાતે બેઠક મળી હતી અને ત્યારબાદ છે તે ભાવનગરના રાજવી અને વઢવાણના રાજવીએ છે તેઓ દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું છે કે જે બેઠક હતી તે રાજપૂત સમાજની નહીં પરંતુ રાજપૂત સમાજની હોય તેવું લાગી રહ્યું છે.
પણ ચોક્કસ, કારણ કે ત્યારે જે બેઠક હતી એ રાજકીય બેઠક હતી, એ સામાજિક બેઠક નહોતી. એમાં સમાજના કોઈ પણ આગેવાનો ત્યાં હાજર નહોતા. એટલે ચોક્કસપણે ભાઈશ્રીએ મહારાજા શ્રી કૃષ્ણકુમારસિંહજીના સુપુત્રજીએ જે કહ્યું છે એ યોગ્ય છે, કારણ કે સૌથી પહેલાં અખંડ ભારત માટે જ્યારે વાત કરવામાં આવી તો સૌથી પહેલાં પૂજ્ય મહારાજા શ્રી કૃષ્ણકુમારસિંહજી આગળ આવ્યા હતા અને એમણે પોતાના બધા પાધરો આપી દીધા હતા કે ભાઈ ચલો અખંડ રાજપૂત માટે. અને એમના માતોશ્રીએ તો પોતાના કહેવાય છે કે જેટલા ઘરેણું હતું, પોતાનું દાગીનો હતો, એ પણ જો અખંડ ભારત માટે દાન કર્યો છે. આજે એમના સુપુત્ર કંઈક કહેતા હોય તો એમનું સ્ટેટમેન્ટ હોય તો એ ચોક્કસપણે બહુ જ કહી શકાય કે યોગ્ય હોય.
અને ખાસ કરીને આજે પદ્મિની બા છે તે છે આશાપુરા મંદિર ખાતે છે તે અનશન ઉપર ઉતર્યા છે, એ બાબતે તમે શું સપોર્ટ કરી રહ્યા છો?
ચોક્કસ અમે બધા અલગ અલગ રીતે અલગ અલગ દિશામાં કામ કરી રહ્યા છીએ, કારણ કે આ સરકારની દમન નીતિ છે. જ્યારે કોઈ વિરોધનો સૂર ઉઠતો હોય છે ત્યારે આ લોકો એને દબાવી દે છે. તો આ જે અમારો વિરોધના જે કાર્યક્રમો છે કે અમારો વિરોધ દર્શાવી રહે છે, એ કોઈ એક જ જગ્યાએ અમે ભેગા થઈ તો અમને બધાને એકી સાથે આ લોકો નુકસાન પહોંચાડી શકે છે. આ લોકોને એવી દમન નીતિ છે. એટલે અમે ઈચ્છીએ છીએ કે અમે બધા જ એકી સાથે અલગ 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 જગ્યાએથી, અમારા બહેન છે તૃપ્તિબેન છે ત્યાં કામ કરી રહ્યા છે, સાથે અમારા અન્ય ક્ષત્રિય મહિલા અગ્રણીઓ છે કે જે બીજા છે એ ત્યાં કામ કરી રહ્યા છે, જામનગરથી અમારા મહિલાઓ કામ કરી રહ્યા છે, અહીંથી અમે કામ કરી રહ્યા છે. બધા અલગ અલગ રીતે પોતાની દિશામાં કામ કરી રહ્યા છે, કારણ કે જવાબદારી બધાની છે, તો બધાએ જવાબદારી લઈને કામ કરે છે.
અને ખાસ કરીને બેન વાત કરવામાં આવે તો જે આ એક નિવેદન છે તે માત્ર પહેલાં આંદોલન થયું, હાલ છે તે આંદોલનનું રૂપ ધારણ કરી રહ્યું છે, તો ત્યારબાદ છે તે હાઈકમાન્ડ એટલે કે મોવડી મંડળ દ્વારા કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા ન આપવામાં આવી હતી અને ગઈકાલે બેઠક મળી હતી અને આજે પણ 3 વાગે જે બેઠક મળવાની છે, શું ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે અથવા તો જે સંસ્થાઓ છે તે જોડાશે ને ત્યાં સમાધાન થશે, તો આપનું સ્ટેન્ડ શું રહેશે?
સૌથી પહેલાં તો એ કહું કે સીઆર પાટીલે જે મિટિંગ કરી એ એમના ક્ષત્રિય ભાજપ નેતાઓ સાથે કરી, એટલે એ મિટિંગનું કોઈ મહત્ત્વ નથી, કારણ કે એમને પહેલેથી વિરોધમાં નથી, વિરોધ નથી કર્યો, એટલે એમની સાથે મિટિંગ કરે તો એનું કોઈ મહત્ત્વ નથી. પણ જો ક્ષત્રિય આગેવાનો સાથે, ક્ષત્રિય સમાજના મારી જે સંસ્થાઓ છે એના વડીલો સાથે, એમના વડવાઓ સાથે કે આગેવાનો સાથે મિટિંગ કરે તો મિટિંગ યોગ્ય કહેવાય. અને આશા કરીએ કે જે આ મિટિંગ થાય છે એમાં સુખદ સમાચાર મળે, રાજપૂત સમાજના તરફેણમાં નિર્ણય આવે એવી આશા રાખીએ છીએ. નહીંતર તો પછી જે કરીએ છીએ એ ચાલુ જ રહેવાનું છે.
ખાસ કરીને માંગ શું? હાલ જે વિરોધ ચાલી રહ્યો છે?
એક જ, બીજી કોઈ જ માંગ નથી. ઘણો અન્યાય થયો છે છતાં પણ રાજપૂત સમાજ કહેવાય છે, તમે કીધું કે ભાઈ ખૂબ ઉદાર છે, માફી આપી છે, પણ આ વખતે નહીં, કારણ કે અમારી અસ્મિતા, અમારા ગૌરવ, અમારી ઇજ્જતનો સવાલ છે, એટલે આ વખતે માફી નહીં મળે. આ વખતે એક જ ડિમાન્ડ છે, રૂપાલાની ટિકિટ રદ, રદ અને રદ.
ચોક્કસપણે આપણી સાથે નૈનાબા હતા કે જેમની એક જ માંગ છે કે રૂપાલાને છે તે ટિકિટ રદ કરવામાં આવે અને ત્યારબાદ છે હાલ જો વાત કરવામાં આવે તો ગઈકાલ રાત્રે છે તે બોયકોટ રૂપાલાના પોસ્ટર પણ છે તે રાજકોટ શહેરના ઠેર ઠેર વિસ્તારમાં લગાવવામાં આવ્યા છે અને બોયકોટ રૂપાલાના છે તે હાલ સુર ક્ષત્રિય સમાજમાં ઉઠ્યા છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે વિપુલ પરમાર, gujarat news,
તો આમ જોઈએ તો રૂપાલાને ભાજપ પ્રમુખ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ દ્વારા માફી માંગવામાં આવ્યા બાદ પણ ક્ષત્રિયોમાં રોષ દિન પ્રતિદિન વધતો જાય છે. ત્યારે રાજકોટના પદ્મિનીબાએ રૂપાલાની ટિકિટ રદ કરવામાં ન આવે ત્યાં સુધી અન્ન જળનો ત્યાગ કરવાની જાહેરાત કરી છે અને જેનાથી પણ સમગ્ર રાજ્યમાં સોંપો પડી ગયો છે.
રાજકોટમાં ક્ષત્રિય મહિલાઓ છે તે આશાપુરા મંદિર ખાતે ધરણા ઉપર છે તે બેસી ગયા છે. મહત્વનું છે કે પદ્મિની બા વાળા દ્વારા છે તે જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ ના થાય ત્યાં સુધી અન્નનો ત્યાગ છે તે કર્યો છે અને અહીં આશાપુરા મંદિર ખાતે જ તે અહીં ધરણા ઉપર છે તે બેસી ગયા છે. મહત્વનું છે કે સતત પરસોત્તમ રૂપાલાનો વિરોધ છે તે સમગ્ર રાજ્યની અંદર જોવા મળી રહ્યો છે, ત્યારે રાજકોટમાં પણ આ વિરોધ છે તે જોરશોરથી ચાલી રહ્યો છે. આપણી સાથે ક્ષત્રિય મહિલા આગેવાન પદ્મિની બા છે, તેમની સાથે વાત કરશું. બા, ખાસ કરીને ક્ષત્રિય સમાજની મહિલાઓનો વિરોધ, એમાં આજથી અન્નનો ત્યાગ કરેલો છે, શું કહેશો?
હા જી હા, જે પણ બફાટ રૂપાલાભાઈએ કરી હતી કે અમારા બહેનો દીકરીઓ વિશે, તો એના વિશે અમે ન્યાય માગી રહ્યા છીએ, તો હજી પણ એનું એક રિઝલ્ટ અમને નથી મળી રહ્યું. તો બસ રૂપાલાભાઈની ટિકિટ જ્યાં સુધી રદ નહીં થાય ત્યાં સુધી હું અન્ન નહીં લઉં.
ખાસ તો આજે અમદાવાદ ખાતે છે તે ક્ષત્રિય સમાજની બેઠક યોજાવા જઈ રહી છે. ખાસ કરીને સરકાર અને 92 જે સંસ્થાઓ છે ક્ષત્રિયોની, તેના પ્રતિનિધિઓ બેસશે, આની અંદર સમાધાન થશે તો શું થશે?
જી ના, મેં જાણ્યું ત્યાં સુધી મને એવું કીધું કે ના, 92 સંસ્થા તો કાલે બેસશે, બરાબર, એમાં અમે આપને ઇન્વિટેશન આપશું, પણ આજે તો અમે 5-6 જણા જ ગુપ્ત મિટિંગ રાખવાના છીએ.
ખાસ કરીને જ્યાં સુધી નિર્ણય નહીં આવે ત્યાં સુધી અન્નનો ત્યાગ કરેલો છે, શું કહેશો?
જી હા, જ્યાં સુધી નિર્ણય નહીં આવે ત્યાં સુધી હું અન્ન નહીં લઉં.
ખાસ કરીને એક વાત એવી પણ છે કે ગાંધીનગર ખાતે પણ તમે આજ જઈ રહ્યા છો અને જે કહી શકાય કદાચ ત્યાં જોહર કરવું પડે પણ તો જોહર કરવા તૈયાર છો, કઈ પ્રકારનો ત્યાં વિરોધ હશે?
જી હા, ત્યાં પણ ચોખ્ખો વિરોધ હશે કે ન્યાય નહીં મળે તો હું જોહર ઉપર પણ ઉતરીશ.
ખાસ કરીને જે રીતની વાત કરવામાં આવે તો અન્ય જે છે તેમની સાથે વાત કરશું. ક્ષત્રિય સમાજની બેઠક યોજાવા જઈ રહી છે, આપણે આમંત્રણ આપવામાં આવ્યું છે કે કેમ?
આમંત્રણ આપવામાં આવ્યું નથી અને કંઈ ખબર છે જ નહીં. કોઈ જાતની અમને કોઈ વસ્તુની આમંત્રણ આપવામાં આવ્યું જ નથી.
તો આજથી કઈ રીતનો આપનો વિરોધ છે ને આગામી સમયમાં હવે કઈ પ્રકારની રણનીતિ હશે?
આજથી જે અમારા પદ્મિની દીદી બેસી ગયા છે એમાં અમે એની સાથે જ છીએ અને હજી આગામી દિવસોમાં જો એ લોકો ટિકિટ રદ નહીં કરે તો અમારા દીદી એનીથી વધારે જોહર કરવાની તૈયારી કરી રહ્યા છીએ. અમે એની સાથે જ છીએ.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો સમગ્ર રાજ્યની અંદર જ્યારે પરસોત્તમ રૂપાલાનો વિરોધ છે તે યથાવત જોવા મળી રહ્યો છે. રાજકોટમાં ક્ષત્રિય મહિલા આગેવાનો છે તે જે છે તે ધરણા ઉપર બેઠી ગયા છે. ખાસ કરીને પદ્મિની બાવાળા અને તેમની સાથે અનેક કેટલાક મહિલા આગેવાનો છે તે પણ ક્યાંક ને ક્યાંક જે છે તે અન્નનો ત્યાગ કરી અને ધરણા ઉપર બેઠા છે. જ્યાં સુધી ટિકિટ રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી આ ધરણા છે તે યથાવત રહેશે તેવું પણ નિવેદન પદ્મિની બા દ્વારા હાલ આપવામાં આવી રહ્યું છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.
બરાબર, આજે આપની સામે જ કોલ આવ્યો છે આમંત્રણનો, તો હું જઈશ મિટિંગમાં અને અમારું સમાધાન એક જ રહેશે કે રૂપાલાભાઈની ટિકિટ રદ થવી જોઈએ. અમારી માંગ આ એક જ રહેશે કે રૂપાલાભાઈની ટિકિટ રદ કરો. ના ના ના, એ મારી ભૂખ હડતાલ નથી આમંત્રણના હિસાબે. મારું અન્નનો ત્યાગ તો રૂપાલાભાઈને ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી હું અન્ન નહીં લઉં.
રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાને ચૂંટણી પંચ દ્વારા રાહત મળી છે. આચારસંહિતા ભંગની ફરિયાદ મામલે રૂપાલાને ક્લીન ચીટ મળી છે અને કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજ સામે નિવેદન આપવા બદલ આ ફરિયાદ નોંધાઈ હતી. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાને આચારસંહિતા ભંગની ફરિયાદ મામલે ક્લીન ચીટ મળી છે. રાજકોટ ચૂંટણી અધિકારી દ્વારા જેનો તપાસ રિપોર્ટ કરવામાં આવ્યો. જિલ્લા ચૂંટણી અધિકારીના રિપોર્ટમાં રૂપાલાને ચૂંટણી પંચ દ્વારા આ ક્લીન ચીટ આપવામાં આવી છે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટમાં પરસોત્તમ રૂપાલા છે તેનો છેલ્લા ઘણા સમયથી ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ છે તે ચાલી રહ્યો છે. મહત્વનું છે કે થોડા દિવસો પૂર્વે પરસોત્તમ રૂપાલા દ્વારા છે તે એક સભાની અંદર ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણી કરવામાં આવી હતી અને આ ટિપ્પણીથી સમગ્ર ક્ષત્રિય સમાજમાં એક રોષ છે તે જાગ્યો હતો. પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તે માંગ સાથે છે તે સમગ્ર ક્ષત્રિય સમાજ રસ્તાઓ ઉપર ઉતર્યો છે. ત્યારે હવે આ સમગ્ર મામલાને લઈ અને આજથી 4 દિવસ પૂર્વે રાજ્યના ચૂંટણી પંચ દ્વારા છે તે જિલ્લા કલેક્ટર એટલે કે જિલ્લા ચૂંટણી અધિકારીને તપાસ કરવા માટેના આદેશ આપ્યા હતા. ગઈકાલે ચૂંટણી કમિશન ના જે અધિકારીઓ હોય છે તેને આ રિપોર્ટ છે તે સુપ્રત કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે રાજકોટ જિલ્લા કલેક્ટર, પ્રાંત અધિકારી અને નોડલ ઓફિસર એમ 3 લોકોની ટીમ બનાવી અને સમગ્ર મામલે છે તે તપાસ કરવામાં આવી હતી. મહત્વનું છે કે આચારસંહિતા ભંગનો આ સમગ્ર મામલામાં સમાવેશ થાય છે કે કેમ તે દિશા માટેની તપાસ છે તે કરવામાં આવી હતી. મહત્વનું છે કે ગઈકાલે રાજકોટ કલેક્ટર પ્રભવ જોશી દ્વારા છે તે આ રિપોર્ટ છે તે રાજ્યના ચૂંટણી આયોગને છે તે સોંપવામાં આવ્યો છે. મહત્વનું છે કે ચૂંટણી આયોગને સોંપાયેલા રિપોર્ટ બાદ મોટા સમાચાર છે તે સામે આવ્યા છે. પરસોત્તમ રૂપાલાને સમગ્ર મામલે ક્લીન ચીટ છે તે આપી દેવામાં આવી છે. જે રીતના રિપોર્ટ સામે આવ્યો છે, રિપોર્ટમાં કોઈપણ જગ્યાએ આચારસંહિતાનો ભંગ થતો હોય તે પ્રકારની માહિતી છે તે સામે નથી આવી. તે બાદથી આ રિપોર્ટની અંદર પણ આ સમગ્ર મામલાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને મામલા રિપોર્ટમાં પણ ક્યાંય પણ પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ છે તે કોઈ પણ આચારસંહિતા ભંગની જે છે તે ઘટના છે તે સામે નથી આવી. જેના પગલે આ રિપોર્ટને સ્ટડી કર્યા બાદ આજે હવે રાજ્યના ચૂંટણી આયોગ દ્વારા છે તે પરસોત્તમ રૂપાલાને ક્લીન ચીટ છે તે આપી દેવામાં આવી છે. ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો ક્ષત્રિય સમાજ દ્વારા છે તે રાજ્યમાં અનેક જગ્યાએ પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ માનહાનિ સહિતના દાવાઓ છે તે કરવામાં આવ્યા છે અને સાથે સાથે હવે આ વિવાદ વકરતા ચૂંટણી પંચે પણ છે તે તપાસ બેસાડી હતી. મહત્વનું છે કે ચૂંટણી પંચની જે તપાસ હતી તે ફક્ત એટલી જ હતી કે આ ભાષણની અંદર ક્યાંય પણ આચારસંહિતાનો ભંગ થાય છે કે કેમ, કારણ કે ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે એટલે સમગ્ર રાજ્યની અંદર હાલ આચારસંહિતા લાગુ કરી દેવામાં આવી છે. એટલે આ મામલો સામે આવતા ચૂંટણી પંચ દ્વારા પણ રાજકોટના ચૂંટણી અધિકારી જિલ્લા કલેક્ટર પ્રભવ જોશી છે તેને તપાસ માટેનો આદેશ આપ્યો હતો અને 3 અધિકારીઓની ટીમ દ્વારા સમગ્ર મામલે તપાસ કરવામાં આવી હતી. જોકે આ તપાસ રિપોર્ટની અંદર કોઈપણ જગ્યાએ આચારસંહિતાનો ભંગ છે તે સામે નથી આવ્યો. એટલે મહત્વનું છે કે પરસોત્તમ રૂપાલાને એક ચૂંટણી પંચ તરફથી છે તે રાહતના સમાચાર સામે આવ્યા છે કે પરસોત્તમ રૂપાલાને ક્લીન ચીટ છે તે આપી દેવામાં આવી છે. ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટ ચૂંટણી અધિકારી એટલે કે કલેક્ટર પ્રભવ જોશી છે, આ તેની અધ્યક્ષતામાં એક નોડલ ઓફિસર, એક કલેક્ટર એટલે કે પ્રભવ જોશી પોતે અને એક ડેપ્યુટી પ્રાંત અધિકારી, ત્રણ લોકોની ટીમ છે તે સમગ્ર મામલે તપાસ કરતી હતી. જે વિડીયો વાયરલ થયો હતો સ્પીચનો, પરસોત્તમ રૂપાલાની આ સ્પીચનો વિડીયો છે, આ તેના ઉપર જે છે તપાસ કરવામાં આવી હતી. જે સ્થળ ઉપર આ બનાવ, જે સ્પીચ આપવામાં આવી હતી એ સ્થળ ઉપરની તપાસ કરવામાં આવી હતી. સાથે જ એ સમયે હાજર લોકો છે તેના નિવેદનો પણ છે તે લેવામાં આવ્યા હતા અને તમામ બાબતોનું આ રિપોર્ટની અંદર છે તે હાલ ઉલ્લેખ કરવામાં આવ્યો.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચારના અપડેટ્સ માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.